સમગ્ર ગુજરાત રાજ્યમાં પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે ધાનેરાના વક્તાપુરા ગામે પણ ચૂંટણીનો માહોલ જામ્યો છે. નાનકડા ગામે પણ વિકાસની રાજનીતિને લઈને બે મહિલા ઉમેદવાર મેદાને આવતા ગામડાનું રાજકારણ ગરમાયું છે. વક્તાપરા ગામે સુમનકુમાર ચૌહાણ અને લીલાબેન ચૌધરી સરપંચના ઉમેદવાર છે, જેઓ સરપંચ પદ માટે પ્રચાર માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સુમનકુમાર ચૌહાણે ગામના વિકાસના અનેક વાયદા સાથે સરહદી વિસ્તારના ગામને આદર્શ ગામ બનાવવા કમર કસી છે, ત્યારે મતદારો પણ મન મૂકીને વિકાસના નામે સુમનકુમાર ચૌહાણને જીત અપાવવા મેદાને છે. અહીંયા મહત્વની વાત એ છે કે ઉમેદવાર સુમનકુમાર ચૌહાણ એમએ પાસ છે અને શિક્ષિત ઉમેદવાર હોવાથી લોકો પર સ્વયંભૂ જીત આપવા મેદાને છે. ગામમાં અનેક પ્રશ્નો આજે પણ યથાવત છે, જેવા કે રોડ રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇન, સ્મશાન ભૂમિ જેવા અનેક પ્રશ્નો છે. એ તમામ પ્રશ્નોના ઉકેલની ખાતરી સાથે ઉમેદવાર સુમનકુમાર ચૌહાણ મેદાને છે. લોકોને પણ શિક્ષિત ઉમેદવાર હોવાથી વિકાસની આશા બંધાઈ છે. આમ વક્તાપુરા ગામ 2500ની વસ્તી ધરાવતું ગામ, ચૌધરી સમાજની મેજોરિટી હોવા છતાં મતદારોને નાતજાતના ભેદ ભૂલીને ગામના વિકાસ માટે મતદારોએ મન મનાવી ચૂક્યા છે, કારણ કે વિકાસની રાહ હંમેશા શિક્ષિત ઉમેદવાર જ બનાવી શકે છે. જો કે ચૂંટણીનો અંતિમ તબક્કો હોવાથી ઘર, ગલી અને ખેતરો સુધી ઉમેદવારોએ દોડ લગાવી છે.
ગામના રબારી નાગજીભાઈ મહાદેવભાઈ.
નામ શું છે? શાનો ધંધો કરો છો?
આ મજૂરી.
બરાબર. તમારા ગામની અંદર કેટલી વાર આ કયા સમયમાં આ ચૂંટણી યોજાઈ રહી છે?
પહેલી વખત.
ગામ વસ્યું ત્યારથી પહેલી વાર છે.
ત્યારથી પહેલી વખત.
શું વિકાસના કામની જરૂર છે અહીંયા?
અમારા ગામમાં કોઈ રસ્તા, પાણીની બે સબ ગરીબનું બીજા કોઈનું સબનું રસ્તા થાય એના માટે.
બરાબર. કેવા ઉમેદવારને ચૂંટી લાવશો ને કેટલા ઉમેદવાર અહીંયા?
અમારે બે ઉમેદવાર.
કેવા ઉમેદવારને ચૂંટવાની?
સારો ઉમેદવાર, અમારે તો જે મજૂરી મતલબ સબ લોકોનું ભલું કરે એવો ઉમેદવાર જોઈએ.
બરાબર. શું નામ છે તમારું અને કયા ગામના છો?
ગામ વક્તાપુરા, પટેલ અણદાભાઈ ચોપાજી પટેલ.
શું નામ છે? તમારા ગામની અંદર પ્રથમવાર ચૂંટણી ગ્રામ પંચાયતની યોજાઈ રહી છે.
હા,
શું કહેશો, ગામમાં રસ્તા કેવા છે, રોડ કેવો છે?
ગામમાં રસ્તા થોડા સારા નથી, એટલે રસ્તા સારા કરવા માટે ચૂંટણી યોજાઈ રહી છે.
બરાબર. કેટલા લોકોનું મતદાન હશે અહીંયા?
અમારે 1170 મતદાન છે.
કેટલા ઉમેદવારો ઊભા છે?
અમારે બે ઉમેદવાર છે.
બરાબર. શું કહેશો, કેવા ઉમેદવારને આપ ચૂંટી લાવશો?
અમે સારા ઉમેદવારને ચૂંટી આપશું કે ગામમાં પાણીની બીજી સમસ્યા, રોડ રસ્તા બધું કરે એ ઉમેદવારની જરૂર છે.
બરાબર. આગામી જે પહેલાં તમારા વક્તાપુરા બાપલામાં હતા, એનામાં ત્યારે સરપંચ વખતે કોઈ વિકાસના કામો થયા છે?
ત્યારે વિકાસના કામો થતા પણ કમ થતા, બે ગામ વચ્ચે પંચાયત હતી એના માટે કામ ઓછું થતું, એટલે હવે અમારે સારું છે કે ગામમાં વિકાસ થાય, ગામનો સરપંચ થાય અને દરેક માણસનું ભલું થાય એ માટે.
વક્તાપુરા ગ્રામ પંચાયતમાં આપના વાઇફ જે સરપંચની ચૂંટણી લડી રહ્યા છે, શું કહેશો? ગામમાં પ્રચાર કરી રહ્યા છો, ગામમાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને ગામના વિકાસ માટે શું કરવાની જરૂર છે અને આપ શું કરશો?
ગામમાં એવું છે કે રોડ, રસ્તા, ગટર લાઈન, લોકોને નાના મોટા કામ, કોઈ વિધવા પેન્શન છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એમના માટે લોકોને 10-10 વાર ધક્કા ખાવા પડે છે. ધાનેરા જવું, પાલનપુર જવું, છતાં પણ એમના કામ થતા નથી. અને મારા વાઈફે ઉમેદવારી કરી છે, એ ભણેલા ગણેલા છે, એમએ કરેલા છે, તો એ લોકોને ગમે તે રીતે કામ કરવાની આવડત હોય અને હું પણ ખુદ પોતે કોન્ટ્રાક્ટર છું, એટલે આપણો એક વિષય છે વિકાસના કામો માટે.
ગામમાં શું વિકાસની જરૂર છે? રોડ કેવા છે? ગટર લાઇન કેવી છે? લોકોના શું પ્રશ્નો આવી રહ્યા છે આપને?
ગામમાં તમે જોયા છે, કંઈ રોડનું નામ નિશાન નથી, કંઈ રોડ બનેલા નથી, ગટર લાઈન નથી, સ્ટ્રીટ લાઇટ નથી, કંઈ સુવિધા છે જ નહીં. પાણીની લાઈનો લગભગ 50% નથી. તો આપણે એ કામની સુવિધાની પ્રાથમિકતા આપીશું.
લોકો તરફથી શું આપને કહેવામાં આવી રહ્યા છે?
લોકો તરફથી આપણને એવું કે ભાઈ જે સ્મશાન છે, સ્મશાનમાં કંઈ કામ થયેલું નથી કોઈ પણ સમાજનું. 4-5 સમાજ ગામમાં છે, એમની કોઈ પણ સ્મશાનમાં કંઈ કામ થયેલ નથી. તો આપણે એમને આશ્વાસન આપેલ છે કે ભાઈ 25 તારીખે રિઝલ્ટ આવે એના પછી આપણે તાત્કાલિક ગમે તે સુવિધા કરી અને સરકારમાંથી ગ્રાન્ટ લાવી અને આપનું કામને પ્રાથમિકતા આપીશું.
આપ શું કરશો? બાકીના બીજા કયા પ્રશ્નો છે આપના વક્તાપુરા ગામમાં?
વક્તાપુરા ગામમાં તો લગભગ તો પ્રાથમિક પ્રશ્નો જ છે, બાકી કંઈ વિકાસ જેવું તો એટલા દિવસથી થયું નથી. અને પહેલી વાર જ પંચાયતની ચૂંટણી અલગ ગામ પડ્યા પછી, અલગ પંચાયત પડ્યા પછી પહેલી વાર ચૂંટણી યોજાઈ રહી છે.
કેટલું મતદાન છે આપના ત્યાં ગામના?
આપણા ગામમાં 1176 મતદાન છે.
કઈ કઈ જાતિના લોકો અહીંયા રહે છે?
અહીં ચૌધરી સમાજ, દરબાર સમાજ, રબારી સમાજ, કોળી ઠાકોર સમાજ, બારોટ સમાજ અને માજી રાણા સમાજ, સોલંકી સમાજ, આ સમાજના લોકો છે.
અહીંયા તમને જે પ્રચારમાં જ જઈ રહ્યા છો, છેલ્લા 15 દિવસથી પ્રચાર કરી રહ્યા છો, ખેતરમાં જતા હશો, લોકોનો કેવો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
લોકોનો પ્રતિસાદ સારો મળી રહ્યો છે કે ભાઈ ભણેલા ગણેલા ઉમેદવાર છે તો આપણા ગામનો વિકાસ થશે ને લોકોને મેન મુદ્દો વિકાસ ઉપર જ રસ છે.
આપ કેવો વિકાસ કરશો જો સરપંચમાં ચૂંટાઈ આવે તો?
ગામમાં જે નાની મોટી સુવિધા છે એ બધી સુવિધા આપણે પૂરી પાડવાનો ટ્રાય કરીશું.